નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ખોટું જીએસટી બિલ બનાવવા માટે સિરામિક એકમના પાર્ટનરે કર્મચારીને માર મારી કાર ચડાવી દેવાના પ્રયાસ કર્યા, હત્યા કોશિશની કલમ હેઠળ ગુનો નોંધાયો. મોરબીના રંગપર નજીક સિરામિક એકમના પાર્ટનરે જીએસટી બિલ બનાવવા બાબતે એક કર્મચારીને માર મારી તેની ઉપર કાર ચડાવી દેવાના પ્રયાસ કર્યા હોવાના બનાવ સામે આવ્યા છે. આ મામલે ફરિયાદ નોંધાતા પોલીસ સિરામિક પાર્ટનર સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ બાબતે વાત કરીએ તો મોરબીના મહેન્દ્રનગરમાં હનુમાન એપાર્ટમેન્ટમાં રહેતા જયદીપભાઈ મનસુખભાઈ સેરસિયાએ તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી કે તેઓ રંગપર ગામ પાસે આવેલા લેમસ્ટોન સિરામિક કારખાનામાં એકાઉન્ટન્ટ તરીકે નોકરી કરતા હોય અને આ કારખાનાના પાર્ટનર કાર્તિક મેદપરાએ લોકલ ગાડી નંબર નાખી જીએસટી બિલ બનાવવાનું કહ્યું હતું. જે અંગે ફરિયાદીએ તેમ બિલ ન બને તેમ કહેતા પાર્ટનર શેઠ ઓફિસમાં આવીને ગાળો આપી ઢીંગાપાટુનો માર મારીને મારી નાખવાની ધમકી આપી અને ત્યારબાદ તેઓ પોતાનું Splendor plus motorcycle registration number G J છત્રીસ એન ચુમ્મોતેર અડતાલીસને લઈને ઘરે જતા રહ્યા. ત્યારે કારખાનાના ગેટની સામે પહોંચતા પાછળથી આ ફેક્ટરી શેઠે ઇનોવા ગાડી રજિસ્ટ્રેશન નંબર જીજે છત્રીસ એફ અઠ્યાવીસ એક્યાસી લઈને મારી નાખવાના ઈરાદે ત્રણ વખત ગાડી માથે નાખી તેમના ડાબા હાથના તથા ડાબા પગમાં મૂઢમાર ઈજા પહોંચાડી, જો ફરિયાદ કરીશ તો જીવતો નહીં રહેવા દઉં અને ક્યાંય કારખાને નોકરી નહીં રહેવા દઉં તેવી ધમકી આપી બાઇકને પણ નુકસાન કર્યું હતું. આ ફરિયાદના આધારે તાલુકા પોલીસે સિરામિક એકમના પાર્ટનર કાર્તિક મેઘપરા સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Shrikant Patel, G S news live twenty four, Morbi.